મહેસાણાની દૂધસાગર ડેરીમાં ભરતીની અફવાને લઈને કાર્યવાહી કરવાની રજૂઆત કરાઈ છે. છેલ્લા એક સપ્તાહથી વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર દૂધસાગર ડેરીમાં ભરતી હોવાના મેસેજ વાયરલ થઈ રહ્યા છે. આ અંગે ડેરીના અધિકારી દ્વારા અફવા ફેલાવનારા સામે કડક કાર્યવાહી કરવા સાયબર ક્રાઇમમાં રજૂઆત કરવામાં આવી છે. મહેસાણાની દૂધસાગર ડેરીમાં ભરતી થવાની છે, જે અફવા ફેલાઈ હતી તેને લઈને કાર્યવાહી કરવા માટેની રજૂઆત કરાઈ છે. છેલ્લા એક સપ્તાહથી વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર દૂધસાગર ડેરીમાં ભરતી હોવાના મેસેજ વાયરલ થઈ રહ્યા છે. આ અંગે ડેરીના અધિકારી દ્વારા અફવા ફેલાવનાર સામે કડક કાર્યવાહી કરવા સાયબર ક્રાઇમમાં રજૂઆત કરવામાં આવી છે. સોશિયલ મીડિયામાં ઘણા બધા એ પ્રકારની પોસ્ટ જોવા મળી રહી છે કે મહેસાણાની દૂધસાગર ડેરીમાં ભરતી થવાની છે અને તેને જ લઈને અત્યારે દૂધસાગર ડેરીમાં અધિકારીઓએ અફવા ફેલાવનાર વ્યક્તિની સામે ફરિયાદ નોંધાવી છે. સંવાદદાતા નિસર્ગ ફોનલાઈન પર જોડાયેલા છે. નિસર્ગ, મહેસાણાની દૂધસાગર ડેરીમાં ભરતીની અફવાને લઈને કાર્યવાહી કરવાની રજૂઆત કરાઈ, વધુ જાણકારી?
સોનલ, દૂધસાગર ડેરીમાં જે ભરતી અંગેની એક અફવા ફેલાઈ છે, જેમાં સોશિયલ મીડિયા પર કેટલાક શખ્સોએ દૂધસાગર ડેરીમાં બમ્પર ભરતી પડી હોય તેવું પ્રકારનું લખાણ આધારિત સોશિયલ મીડિયામાં એક વાયરલ કર્યું છે, જેમાં સોશિયલ મીડિયામાં છેલ્લા એક સપ્તાહથી દૂધસાગર ડેરીમાં પચીસ હજાર રૂપિયાની નોકરી અંગેની ભરતીનું જે પોસ્ટર ફરતું હોય છે, જેમાં કેમિસ્ટ સહિત જે કર્મચારીની જે વિવિધ પોસ્ટ હોય છે તે પ્રકારનું લખાણ જોવા મળ્યું છે. આ અંગે દૂધસાગર ડેરીના જે અધિકારીઓ છે તેઓએ આજે સાયબર ક્રાઇમમાં લેખિત ફરિયાદ કરી છે. તેની અફવા ફેલાવાઈ છે, જે જે શખ્સોએ તેમના સામે કાર્યવાહી કરવા માટે લેખિત ફરિયાદ કરી છે. જી
જી, આભાર તમામ વિગતો માટે.